શું તમે આ રીતે ક્યારે આદુ, હળદર અને આમળા આથ્યા છે? તો આજે આપણે આદુ હળદર સાથે આમળા આથીશું. તેને માટે આદુ, આમળા, હળદર લઈ લીધી છે. મેં સફેદ આંબા હળદર લીધી છે. તે એક બાઉલમાં પાણી લીધું છે. તેની છાલ હટાવી લાંબી લાંબી સ્લાઇડ કરી લેવાની છે. તેવી જ રીતે મેં આદુ લીધો છે. આદુની પણ છાલ હટાવી લીધી છે. છાલ હટાવીને તેને પણ લાંબી લાંબી સ્લાઇડમાં કટ કરી લેવાનું છે. હળદર છે તે આપણા હાડકાં માટે બહુ જ સારી છે. હળદર તો બધાને ખાવી જ જોઈએ. હવે એક આમળો લીધો છે. આમળાને પણ લાંબી લાંબી સ્લાઇડ કરી લઈશું. આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. હવે એક આદુનો ટુકડો લીધો છે. આદુના ટુકડાને પણ લાંબી લાંબી સ્લાઇડ કરી લેવાની છે. બધું આપણે લાંબી લાંબી સ્લાઇડમાં કટ કરી લીધું છે. હવે તેને 3 પાણીથી આપણે વોશ કરી લેવાનું છે. આ છે આથેલા આદુ, આમળા, હળદર તો બધાને આપણે શિયાળામાં ખાવા જ જોઈએ. તેનાથી આપણે ભરપૂર પ્રમાણમાં વિટામિન સી બંને મળી રહે છે. તેવી જ રીતે મેં બીજા પાણીમાં સરસ રીતે વોશ કરી લીધું છે. હજી તેને આપણે એક પાણી સરસ રીતે આપણે વોશ કરી લેશું. હવે તેને પાછું જો પાણી સરસ એવું ચોખ્ખું થઈ ગયું છે. હવે આદુ, આમળા, હળદર કાઢી લીધા છે. હવે તેમાં 1 ચમચી જેટલું નમક એડ કરીશું, 1 ચમચી જેટલું હળદર એડ કરીશું અને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે લીંબુ. લીંબુ એડ કરવાથી આપણું છે આથેલા છે તે બગડતા નથી. એ મેં મોટું લીંબુ હતું એટલે એક એડ કર્યું છે. નાનું લીંબુ હોય તો તમારે 1.5 લીંબુ એડ કરી દેવાનું છે. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ઘણા લોકો છે આમનામ જ આથી દેતા હોય છે, બરણીમાં ભરી દેતા હોય છે. આવી રીતે કરશો તો તમારું આથેલા છે તે બગડી જશે. તેને પાણી એડ કરીશું, બરાબર પાણી એડ કરવાનું છે. જો આવી રીતે કરશો તો તમે લાંબો સમય સુધી અથાણું બગડશે પણ નહીં. એક કાચની બરણી લઈ લેવાની છે ચોખ્ખી ધોઈ સાફ કરીને. હવે તેમાં આપણે આદુ આમળાને છે તે ભરી લેશું, પાણી સહિત ભરવાનું છે. તો તૈયાર છે આથેલા આદુ, આમળાને હળદર. And thank you for watching.